નમસ્કાર, સ્વાગત છે આજના ફટાફટ 50 સમાચારોમાં. આજે અમે લાવીએ છીએ દેશ વિદેશના મહત્વના સમાચારો, એકદમ ઝડપી અને સચોટ. તો ચાલો શરૂઆત કરીએ. અમરેલીના જસવંતગઢ ગામમાં શ્વાનના આતંકની ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક રમી રહેલા બાળકને શ્વાને જડબામાં પકડીને ખેંચી લેવાનો પ્રયાસ કર્યો હતો. બાળકના રડવાનો અવાજ સાંભળીને પિતાએ પાવડો લઈ તરત જ દોડી ગયા અને બાળકને બચાવ્યું. આ સમગ્ર દ્રશ્ય સીસીટીવી કેમેરામાં કેદ થયું છે. રક્ષાબંધનના દિવસે અમદાવાદમાં મહિલાઓ માટે એએમટીએસ અને બીઆરટીએસ બસમાં મુસાફરી સંપૂર્ણ ફ્રી. એએમસીએ લીધો બહેનો માટે મહત્વનો નિર્ણય. ભાઈઓના ઘરે રાખડી બાંધવા જતા બહેનોને મળશે મુસાફરીમાં રાહત. શુલ્ક વગર બસ પ્રવાસથી તહેવારની ઉજવણી થશે સરળ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પના ટેરિફ નિર્ણય પર કડક પ્રતિક્રિયા આપી છે. પીએમ મોદીએ સ્પષ્ટ કહ્યું કે ભારત પોતાના ખેડૂતોના હિત સાથે ક્યારેય સમાધાન નહીં કરે. ડોનાલ્ડ ટ્રમ્પે રશિયા સાથેના તેલ વેપારના કારણે ભારત પર કુલ 50% ટેરિફ લાદ્યો છે. બુધવારે તેમણે 25% વધારાનું ટેરિફ જાહેર કરતા આ પગલું ભારત પર દંડરૂપે લાદ્યું હોવાનું જણાવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હીમાં આયોજિત પરિષદ દરમિયાન જણાવ્યું કે ખેડૂતોનું હિત ભારત માટે ટોચની પ્રાથમિકતા છે. તેઓએ કહ્યું કે સરકાર કોઈપણ પરિસ્થિતિમાં ખેડૂતોના હિતથી સમાધાન નહીં કરે. પીએમ મોદીએ સ્પષ્ટ કહ્યું કે જો ખેડૂતોના હિતની રક્ષા માટે કોઈ કિંમત ચૂકવવી પડે તો પણ તેઓ એ માટે સંપૂર્ણ રીતે તૈયાર છે. તેઓએ માછીમારો અને ડેરી ઉદ્યોગના હિતોની પણ વિશેષ ચિંતા વ્યક્ત કરી. રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલે જણાવ્યું છે કે રશિયાના રાષ્ટ્રપતિ પુતિન ટૂંક સમયમાં ભારતની મુલાકાત લેશે. જોકે મુલાકાતની તારીખો હજુ નક્કી થયેલ નથી. ઇન્ટરફેક્સ ન્યૂઝ એજન્સી મુજબ પુતિનની મુલાકાત ઓગસ્ટના અંતમાં થઈ શકે છે. ડોભાલે ઉમેર્યું કે ભારત રશિયા સંબંધો ખૂબ ખાસ છે અને આ મુલાકાતને લઈને ભારત ખૂબ ઉત્સાહી છે. જમ્મુ અને કાશ્મીરના ઉધમપુરમાં સીઆરપીએફના જવાનો લઈને જતું વાહન બસંતગઢ વિસ્તારમાં ખાઈમાં ખાબકી ગયું. અકસ્માતમાં ત્રણ જવાનોના મોત થયા અને અનેક ઘાયલ થયા છે. સુરત દુષ્કર્મ કેસમાં આસારામના હંગામી જામીન હાઈકોર્ટે 21 ઓગસ્ટ સુધી લંબાવ્યા છે. તેમણે મેડિકલ ગ્રાઉન્ડના આધાર પર જામીન લંબાવવા અરજી કરી હતી. સરકારી વકીલે સર્ટિફિકેટ ચકાસવા સમય માગતા હાઈકોર્ટે વધુ સુનાવણી 21 ઓગસ્ટે નક્કી કરી છે. આસારામના જામીન હવે ત્રીજી વાર લંબાવાયા છે. અમદાવાદના જમાલપુર પગથિયા પાસે આજે સવારે મ્યુનિસિપલ કચરા વાહન બેકાબૂ થતાં એક પછી એક આઠ વાહનોને અડફેટે લીધા. 50 વર્ષના મોહમ્મદભાઈને ગંભીર ઈજા થતાં ઘટના સ્થળે જ તેઓનું મોત નીપજ્યું. અકસ્માતમાં 5થી 6 રિક્ષા અને બે ટુ વ્હીલર દટાયા હતા. અન્ય ત્રણ લોકોને સામાન્ય ઈજા પહોંચી છે અને તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે.
ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જિલ્લા વિકાસ અધિકારીઓની સંયુક્ત પરિષદમાં વિકાસ માટે તેમની પાયાની ભૂમિકા મહત્વની હોવાનું જણાવ્યું. તેમણે વિકસિત ભારત 2047ના વિઝનને સાકાર કરવા ભાર આપ્યો. મુખ્યમંત્રીએ સ્પષ્ટ કર્યું કે ખોટું આચરણ સહન નહીં થાય. અધિકારીઓને વચન, કર્મ અને આચરણમાં સમાનતા રાખી જનહિતમાં કાર્ય કરવાની સ્પષ્ટ તાકીદ આપી. ભારતીય રેલવે તરફથી ત્રણ નવી વંદે ભારત ટ્રેનો શરૂ થવાની છે. પીએમ મોદી 10 ઓગસ્ટે કર્ણાટકમાંથી તેમનું ઉદ્ઘાટન કરીને લીલી ઝંડી આપશે. આ ટ્રેનો બેલગાવી, પુણે અને કટરા માટે દોડશે. ખાસ કરીને બેંગલુરુ બેલગાવી ટ્રેનથી દક્ષિણ ભારતના અનેક શહેરોની કનેક્ટિવિટીમાં વધારો થશે. ગુજરાત સરકાર દ્વારા ફિલ્મ એવોર્ડ્સ 2023ની જાહેરાત કરવામાં આવી છે. 46 કેટેગરીમાંથી 40 એવોર્ડ્સ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવશે. બેસ્ટ ફિલ્મ તરીકે કર્મ અને બેસ્ટ ફેમસ ફિલ્મ તરીકે શુભ યાત્રાનો વિજય થયો છે. ચેતનકુમાર ધાના અને બ્રિંદા ત્રિવેદીને શ્રેષ્ઠ અભિનેતા અને અભિનેત્રીનો એવોર્ડ મળ્યો છે. ઉત્તરાખંડના ઉત્તરકાશી જિલ્લામાં ભારે વરસાદ બાદ પાટણ સહિત ગુજરાતના 141 યાત્રિક ફસાયા છે. સદનસીબે તમામ યાત્રિક સુરક્ષિત છે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે રાજ્ય સરકાર પરત લાવવાની કામગીરી શરૂ કરી ચૂકી છે અને ઉત્તરાખંડ સરકાર સાથે સતત સંપર્કમાં છે. માછીમારીની નવી સિઝન શરૂ થાય તે પહેલાં રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. 11 ઓગસ્ટથી બોટ માટે ડીઝલ વિતરણ શરૂ થશે. માછીમાર સંગઠનોની રજૂઆત બાદ આ નિર્ણય લેવાયો છે. સિઝન 16 ઓગસ્ટથી શરૂ થવાની છે અને ટ્રાફિકની સ્થિતિને ધ્યાનમાં રાખીને આ વ્યવસ્થા શરૂ કરાઈ છે. ગુજરાત સરકારે ઓબીએમ બોટ માટે કેરોસીન અને પેટ્રોલ સહાય 150 લીટરથી વધારી 450 લીટર પ્રતિમાસ કરી છે. મત્સ્યોદ્યોગ મંત્રી રાઘવજી પટેલે ગાંધીનગરમાં આ જાહેરાત કરી. આ સહાય ડીઝલ જેવી જ પારદર્શક ઓનલાઈન સોફ્ટવેરથી આપવામાં આવશે. સાથે જ માછીમારોને બ્રીડિંગ સિઝનમાં માછીમારી ન કરવા માટે પણ મંત્રીએ અનુરોધ કર્યો. ઉત્તરાખંડના ધરાલી વિસ્તારમાં ભયાનક અકસ્માત બાદ ત્રણ લોકોના મોત નીપજ્યા છે અને 70થી વધુ લોકો બચાવવામાં આવ્યા છે. હજુ પણ 50થી વધુ લોકો ગુમ છે, જેમાં નવ સૈનિકો અને એક જેસીઓનો સમાવેશ થાય છે. હેલિકોપ્ટર મારફતે 12 લોકોને બચાવી દેહરાદૂન લાવવામાં આવ્યા છે. આસપાસના વિસ્તારોમાં ફસાયેલા 400માંથી 274 લોકોને હર્ષિલ પહોંચાડવામાં આવે છે અને બચાવ કામગીરી ચાલુ છે. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. બુધવારે રાત્રે શિમલાના નોગલીમાં વાદળ ફાટતા પૂર આવ્યું હતું. મંડીના દ્વાડામાં ફ્લાયઓવર પર ભૂસ્ખલન થયું છે. રાજ્યમાં 533થી વધુ રસ્તાઓ બંધ કરાયા છે, જેમાં ચંડીગઢ મનાલી અને ચંડીગઢ શિમલા માર્ગો પણ સામેલ છે.
યુપીના 24 જિલ્લાઓમાં 1245 ગામો પૂરના પાણીમાં ઘેરાયા છે. છેલ્લા 2 દિવસમાં 16 લોકોના મોત અને 360 ઘરો ધરાશાયી થયા છે. ફરુખાબાદના પંખિયાન ગામમાં એક ઘર 10 સેકન્ડમાં ગંગામાં વિલીન થઈ ગયું. અયોધ્યામાં સરયુ નદી ભયજનક સ્તરથી ઉપર વહે છે. બિહારમાં ગંગા અને સોન નદીઓ ફરી વહી રહી છે. પટનામાં ભદ્રઘાટ અને મહાવીર ઘાટ સુધી ગંગાનું પાણી સર્વિસ લેન પર 2 ફૂટ પહોંચ્યું છે. આજથી એટલે કે 7 ઓગસ્ટથી અમેરિકા ભારતથી આવતો માલ 25% વધારાના ટેરિફ હેઠળ લેશે. 27 ઓગસ્ટથી આ ટેરિફ લાગુ થશે, જેના કારણે ભારતીય માલ અમેરિકામાં મોંઘો પડશે. એક્સપોર્ટ્સનું કહેવું છે કે તેઓ પાસે વૈશ્વિક બજારો છે. અમેરિકા સિવાય અન્ય દેશોમાં નિકાસ વધારવા માટે હવે તૈયારી શરૂ કરવામાં આવી છે. અમેરિકા દ્વારા ભારત પર ટેરિફ વધારાયા બાદ ચીન ખુલ્લેઆમ ભારતના સમર્થનમાં આવ્યું છે. ચીને ટ્રમ્પને બદમાશ કહી કહ્યું કે ધોંસ આપો તો માથા પર બેસી જશે. ભારતમાં ચીનના રાજદૂતે ટ્રમ્પનું નામ લીધા વિના એક્સ પર પોસ્ટ કરીને સાફ સંદેશો આપ્યો, "Give the bully an inch, he will take a mile." Kapil શર્માના કેનેડાના કેપ્સ કેફે પર ફરીથી ગોળીબાર થયો છે. કેફેની બારીઓ પર છ ગોળીના નિશાન. જવાબદારી ગેંગસ્ટર લોરેન્સ અને ગોલ્ડી ધિલ્લોએ લીધી. ગોલ્ડીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ પણ કરી. ગુજરાતની 53,000 આંગણવાડી બહેનો દ્વારા રક્ષાબંધન પર સેનાને મોકલાઈ 3.5 લાખ રાખડીઓ. આ પવિત્ર પહેલને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું. મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં સર્ટિફિકેટ અને મેડલ આપી સન્માનિત કરાયા. પાટણ જિલ્લામાં ખોટી રીતે અનાજ મેળવનાર રાશન કાર્ડ ધારકોને નોટિસ ફટકારાઈ. મામલતદારોએ ખુલાસો માંગવાની પ્રક્રિયા શરૂ કરી. 25 લાખથી વધુ જીએસટી ભરનાર અને 2.5 હેક્ટરથી વધુ જમીન ધરાવતા 11 કેટેગરીમાં દાખલ. પુરાવા ન હોય તો રેશન કાર્ડ રદ થશે, પુરવઠા વિભાગની ચીમકી. અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ટ્રમ્પ અને રશિયાના પુતિન વચ્ચે યુક્રેન યુદ્ધ માટે કરારની તૈયારી. બેઠક ટૂંક સમયમાં થઈ શકે છે. વ્હાઇટ હાઉસનું નિવેદન, ટ્રમ્પ પુતિન અને ઝેલેન્સ્કી બંને સાથે વાત કરવા તૈયાર. સ્થળ હજુ નક્કી નહીં થયું હોવાની વોશિંગ્ટન પોસ્ટની અહેવાલ. ટ્રમ્પના દૂત સ્ટીવ વિટકોફે પુતિન સાથે યુક્રેનની શાંતિ માટે કરી બેઠક. ટ્રમ્પે દીધા રશિયાને 2 દિવસના અલ્ટિમેટમ. વાટાઘાટો ન થઈ તો શુક્રવારથી નવા પ્રતિબંધો લાગુ થશે. ભારત બાદ હવે ચીન પર પણ કડક કાર્યવાહી સંકેત. મધ્યપ્રદેશના કુબેરેશ્વર ધામમાં કાવડ યાત્રા દરમિયાન ભીડ બેકાબુ. પંડિત પ્રદીપ મિશ્રાના કાર્યક્રમમાં સાત શ્રદ્ધાળુઓના કરુણ મોત. પોલીસે ભીડ પર કાબુ માટે બળનો પ્રયોગ કર્યો. ધક્કામુક્કીથી અનેક ઘાયલ, કાર્ડિયક એરેસ્ટથી મોતનો અંદાજ. અમદાવાદમાં 6 લાખથી ઓછી આવક ધરાવનારા માટે ખાસ તકો. મુખ્યમંત્રી ગૃહ યોજના હેઠળ 1 બીએચકે ફ્લેટ માટે અરજી શરૂ. નિકોલથી લઈ સારંગપુર સુધી 553 સુવિધાયુક્ત ઘરો ઉપલબ્ધ. 12 સપ્ટેમ્બર સુધી ઓનલાઈન અરજી કરી શકાશે.
ગીરના પ્રસિદ્ધ સિંહ જયવીરુને શ્રદ્ધાંજલિ રૂપ ગીત અને ડોક્યુમેન્ટરીનું લોકાર્પણ. સાંસદ પરિમલ નાથવાનીએ કર્યું અનોખું સમર્પણ. આદિત્ય ગઢવીનો અવાજ અને પાર્થ તારપરાનું ગીત સર્જન. લોકશૈલીમાં જય વીરુની જોડી ગીરની અમરગાથા બની. દીનદયાળ પોર્ટે ભારતનો પહેલો ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટ માત્ર 4 મહિનામાં તૈયાર કર્યો. બંદરોમાં નવી ઉર્જાની શરૂઆત. મેક ઇન ઇન્ડિયા હેઠળ નિર્મિત પ્લાન્ટ શરૂમાં 11 બસ અને લાઇટિંગ ચલાવશે. આગળ આખું બંદર હરિત ઉર્જાથી ચાલશે. દેશભરમાં યુપીઆઈ સેવા ફરીથી ઠપ્પ. 7 ઓગસ્ટના રોજ લોકો ટ્રાન્ઝેક્શન કરી શક્યા નહીં. એચડીએફસી, એસબીઆઈ, બીઓબી સહિત મોટી બેંકોની સેવાઓ અટકી. ગૂગલ પે, ફોનપે અને પેટીએમ પર પણ 2000થી વધુ ફરિયાદો નોંધાઈ. આ વર્ષે યુપીઆઈ ડાઉન થવાનો આ ચોથી વારનો કિસ્સો. પીએમ મોદીની અપીલનો સીધો અસરકારક અસર. શિક્ષણ મંત્રાલયની કેન્ટીનમાં મોટો ફેરફાર. સમોસા, જલેબી નહીં, હવે no oil no sugar policy. હવે કેન્ટીનમાં માત્ર હેલ્ધી ફૂડ મળશે. તો આ હતા આજના ટોપ 50 સમાચાર. વધુ અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.